છોટાઉદેપુર જિલ્લાના 138 પાવીજેતપુર વિધાનસભાનો કવાંટ ગામે ધારાસભ્ય જયંતિ રાઠવાના અધ્યક્ષ સ્થાને સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય જયંતિ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકા પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભાવના રાઠવા, તાલુકા પ્રમુખ મિલન રાઠવા, કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવા, યુવા પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશ રાઠવા તેમજ પૂર્વ પ્રમુખ રશ્મિકાંત વસાવા, રાજેશ વડેલી, જયેશ રાઠવા તેમજ 138 વિધાનસભામાં આવતા તમામ કાર્યકરો મોટી સંખ્યામાં આ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબના કાર્યકર્તા ભારત
કવાંટ મુકામે 138 જેતપુર પાવી વિધાનસભાના કાર્યકર્તાઓના નવા વર્ષના સ્નેહ મિલનનો પ્રસંગ ઉજવાયો. આ પ્રસંગમાં આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દીપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ.